હેલો એવરીવન, આજે આપણે બનાવીશું Rakshabandhan Special મીઠાઈની રેસીપી. આ મીઠાઈને આપણે ખાંડ વગર ફક્ત વીસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધો છે. લોટ મેં અહીંયા કરકરો લીધો છે. ઘરે દાળ દળાવી અને આ રીતનો લોટ તૈયાર કરેલો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને લોટને પાંચ મિનિટ શેકી લેવાનો છે. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને લોટની સુગંધ પણ આવે છે. તો અહીંયા પાંચસો ગ્રામ લોટની સામે અઢીસો ગ્રામ ઘી લેવાનું છે. હવે ઘી લોટની અંદર મિક્સ કરી લઈશું અને લોટને શેકી લઈશું. લોટને શેકતી વખતે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. શેકતી વખતે જો ગેસની ફ્લેમ હાઈ હશે તો લોટ છે એ બરાબર શેકાશે નહીં અને તરત જ લાલ થઈ જશે. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને આ રીતે લોટ શેકતા જઈશું. ધીમે ધીમે જેમ શેકાતો જશે એમ લોટ છે આ રીતે ફૂલતો જશે. લોટ બદામી રંગનો થાય ત્યાં સુધી શેકવાનો છે. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર લોટને શેકતા જઈશું. જેમ જેમ લોટ શેકાતો જશે એમ એમાંથી ઘી છૂટું પડતું જશે અને હલકો થતો જશે. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ શેકાઈ ગયો છે. એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને લોટની સુગંધ પણ આવે છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લોટને એકદમ ઠંડો પડવા દેવાનો છે. લોટ જેમ જેમ ઠંડો પડતો જશે એમ એમાંથી ઘી છૂટું પડતું જશે અને કડક થતો જશે. હવે મેં આ ચારસો પચાસ ગ્રામ સાકર લીધી છે. સાકરને દળી લેવાની છે. તો સાકરને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને સાથે છ નંગ એલચી લીધી છે એ પણ ઉમેરી દઈશું. ચપટી ફૂડ કલર ઉમેરવાનો છે. જો તમારે ફૂડ કલર ન ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો. તો સાકર આ રીતની દળાઈ ગઈ છે, એકદમ ઝીણી દળી લેવાની છે અને લોટ પણ આપણો એકદમ સરસ ઠરી ગયો છે, આ રીતનો થીક થઈ ગયો છે. હવે એની અંદર આપણે સાકર ઉમેરવાની છે. તો થોડી થોડી સાકર ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એકસાથે બધી સાકર ઉમેરીશું તો બરાબર મિક્સ નહીં થાય, એટલે થોડી થોડી ઉમેરતા જઈશું. અને સાકરની જગ્યાએ જો તમારે ખાંડનો ઉપયોગ કરવાનો હોય તો તમે અહીંયા ચારસો ગ્રામ ખાંડ લઈ શકો. તો સાકર બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે એની અંદર આપણે કોપરાનું બુરું ઉમેરીશું. તો મેં અહીંયા એક વાટકી કોપરાનું બુરું લીધું છે. તમારે વધારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. ચાર ચમચી જેટલી કિસમિસ લીધી છે. તમારે અહીંયા વધારે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો. હવે બધું મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય પછી એમાંથી આપણે લાડુ બનાવી લઈશું. તો લાડુ બનાવવા માટેનું આપણું મિક્સર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. અહીંયા તમારું મિક્સર જો વધારે ઢીલું થઈ ગયું હોય તો તમે કોપરાનું બુરું થોડું વધારે ઉમેરી અને બરાબર કરી શકો, અથવા તો તમારું મિક્સર છે એ થોડું વધારે કડક થઈ ગયું હોય તો એની અંદર થોડું ગરમ ઘી કરી અને ઉમેરી શકો. તો લાડુ બનાવવા માટેનું મિક્સર પરફેક્ટ બનશે. હવે મેં અહીંયા બધા લાડુ બનાવી લીધા છે. ઉપરથી ખસખસ અને કાજુથી આપણે ગાર્નિશ કરી લઈશું. જો તમારે પિસ્તાથી અથવા તો કોપરાના બુરાથી ગાર્નિશ કરવું હોય તો તમે કરી શકો. તો Rakshabandhan Special મીઠાઈ બનીને તૈયાર છે. તો તમે પણ ભાઈ માટે આ Rakshabandhan Special મીઠાઈની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.